નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના વાહન પર આતંકી હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુના કઠુઆમાં બિલાવરના ધડનોતા વિસ્તારમાં સેનાના વાહન પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ હુમલામાં સેનાના 5 જવાન શહીદ થયા હોવાના સમાચાર છે અને 6 જવાન ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર આતંકવાદીએ ગ્રેનેડ લઈને આવ્યા હતા અને સેનાના વાહનને ઉડાવવાના ઈરાદેથી તેને ફેંક્યો હતો અને પછી ફાયરિંગ શરૂ થયું હતું. જમ્મુ અને કાશ્મીરના કઠુઆમાં બદનોટા ગામના જેડાલા નાળા પાસે બપોરે 3:30 ભારતીય સેનાના નિયમિત પેટ્રોલિંગ વાહન પર આતંકી હુમલાના 5 ભારતીય સેનાના જવાન શહીદ થયા છે, જ્યારે 6 ઘાયલ થયા છે. ભારતીય સેના અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર ચાલુ છે. સૈન્ય દળ વિસ્તારમાં પહોંચી ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડિફેન્સિવ અધિકારીએ આ હુમલાને લઈ કહ્યું છે કે જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લાના માચડી વિસ્તારમાં આતંકવાદીઓ દ્વારા ભારતીય સેનાના કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં ભારતીય સેનાના 9 ક્રોપસ હેઠળ છે. આતંકવાદીઓના ફાયરિંગ બાદ અમારા જવાનો પણ જવાબી કાર્યવાહી કરી છે. વધુ વિગતોની રાહ જોવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.